અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા મામલતદાર કચેરી ખાતે રેલી યોજી અને ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વિવિધ પ્રકારના પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને આજે ખેડૂતો મોટી સંખ્યામાં તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે એકઠા થયા હતા અને ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો એકઠા થયા હતા અને આ ત્યાંથી રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
જય જવાન, જય કિસાન! ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
બધા બધા ઉભા રહી જાઓ. બધા આવો, બધા આમાં સાંઈ આવી જાઓ. ત્યાં ત્યાં 50 50 આમ.
તે ગોરો છે, પહેલે લડે તે ગોરો છે.
અને ખેડૂત આ ચાલુ વાત હોય ભેગી કરી સાહેબ આવે ત્યાં. ભારતીય સંઘ કિસાન સંઘના નેજા નીચે 118 ગામના અમારા ખેડૂતો મામલતદાર સાહેબને દ્વારા સરકારમાં પહોંચે એના માટે આ અમારો પરિવાર આવ્યો છે. 118 ગામના ખેડૂતો આવ્યા છે. શું કામ આવ્યા છે કે અતિવૃષ્ટિ થઈ, કમોસમું માવઠું થયું છે અને પારાવાર નુકસાન થયું છે. 20 વર્ષ આવું નથી થયું. કપાસ ઝીંડવામાં ઓલા ફૂલડામાં ઉગી ગયો છે, ખેતરમાં મગફળીના પાથરા ઉગી ગયા છે, કઠોળ અનાજના નો નાશ થયો છે. તો આવી સંકટ ઘડીમાં મજૂરી કરે એ ભાગ્યાનો ભાગ છે, એને પણ નુકસાન થયું. અરે જમીન નથી, માલધારી છે, એને ઘાસચારાનો નાશ થયો છે. તો ખરેખર આ સમયે ખેડૂતને સરકારની ફરજ છે અમારા ખેડૂતનો પ્રશ્ન સાંભળે અને એનો દેવા માફ કરે.
તમારી માંગણી શું છે સરકાર?
અમારી માંગણી એ છે કે અતિવૃષ્ટિને કારણે કાંઈ રહ્યું નથી, હવે નવું વાવેતર કરવું છે.
લોન ભરવી છે, કરે શું? અહીંથી આ મજબૂરી ખાતર મજબૂર થઈને સરકાર પાસે યાચના માગે છે કે તમારી ફરજમાં આવે છે, તમે કરો. અને આ જ ખેડૂતો છે, 156 સીટ એને જ આપી છે અને આજે એને જ જરૂર છે, તો તમે નહીં કરો તો કોણ કરશે? વિચાર તો કરો કે વિરોધ પક્ષે વિરોધ કરે પણ એને સરકારને ભલામણ કરી, સંસ્થાના આગેવાનોએ ભલામણ કરે, અરે ખુદ પક્ષના ધારાસભ્યોએ ભલામણ કરી. ખેડૂત પ્રત્યે કેટલી હમદર્દી છે. આજે મારો જગતનો તાત દુઃખી છે અને એ મારા દુઃખી ખેડૂતને આજે સરકાર નહીં સાંભળે તો કાન ખોલીને સાંભળી લ્યો. 12 વર્ષ સેવા કરીએ છીએ, અડધી રાતે જ આવીએ છીએ, જીઈબીમાં સાહેબ પાસે આવીએ છીએ, મદદ કરીએ છીએ. અને અત્યારે તમારી ફરજનું કામ છે, અમારું નહીં કરો તો કોનું કરશો? નાનું બાળક હોય કાંખમાં તેડે, ખંભે હસારે, બે સીટમાંથી સપને પહોંચાડ્યા, શાસન પહોંચાડ્યું, વિશ્વમાં ડંકો વાગ્યો. આજે દુઃખી છે ને તમારા કાંઈ હલતા નથી, સાંભળું હલતું નથી. અમને દુઃખ સાથે કહેવું પડે છે કે વહેલી તકે મારા ખેડૂતને જેટલું થઈ શકે એટલું આપો. આ કોઈ ભીખ નથી માગતા, હક માગે છે. અને અત્યારે નહીં કરો તો ક્યારે કરશો? આમાં તમે નહીં કરો તો કોણ કરશે? તેથી જાજુ નથી કે હું થોડું કહેવું છે, પણ જાજુ તમે સમજી જાઓ. ભારત માતા કી.
અમારી એક જ માંગણી છે, અમારું
ખેડૂત એક આગેવાન આવ્યા છે, તેની સાથે આપણે વાત કરીએ કે તેઓ શું કહેવા માંગે છે.
સાહેબ, મામલતદાર ઓફિસે પધારો.
હું ખેડૂત અગ્રણી અશોકસિંહ કેસરિયા, નરી કામરો. 10-25 સુધી સતત વરસાદ વર્યો છે, તેથી અમારા ખેડૂતોના પાક તમામ નિષ્ફળ ગયા છે. અમારે સરકારશ્રીને વિનંતી કરવી છે, અમે અહીંયા કોઈ ભીખ માંગવા નથી આવ્યા, અમે ખેડૂતના દીકરા અનાજ પકાવી છે, હક માંગવા આવ્યા છે. અમારી કૃષિ મંત્રીથી માંડીને મુખ્યમંત્રીથી માંડીને ગુજરાત સરકારને ખાસ વિનંતી છે કે અમારા ખેડૂતોના તમામ પાક નિષ્ફળ ગયા છે, એટલે જે લોન ધિરાણ છે તે તાત્કાલિક માફ કરવામાં આવે, નકર આ ખેડૂત છે જગતનો તાત છે, તમારો બાપ છે. આ ખેડૂત જેથી ઊંધું મોઢું કરી દે તેથી ગામડે ગામડેથી ખેડૂત તમારા અંગૂઠા ફેરવી નાખશે. તમને બેમાંથી 156 સીટ આપી ખેડૂતના દીકરાએ આપી છે. અને મારે
કિસાન સંઘ તળાજા તાલુકા પ્રમુખ દેવકરણભાઈ ગઢવી મારું નામ છે. 12 વર્ષ આવું કરતા સરકારને.
આમ તો છે ને, હું તો ખેડૂતના દીકરા તરીકે આ મિલનની અંદર આવ્યો. મારું વ્યક્તિગત ખાતામાં એક રૂપિયો ન નાખે એની હું તમ તારે 100% ગેરંટી આપું. હું મારી પોતાની ભીખ માગવા નથી આવ્યો, પણ મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને એટલું કહેવું છે કે જ્યારે જ્યારે હું ગમે ત્યાં ખૂણે ખોસરે કે ઓટલે બેઠો હોય તો આજ 25 વર્ષથી જે નરેન્દ્રભાઈને જે ચાહવાવાળા લોકો છે, ભારત દેશના જે નાગરિકો છે, એમનું કહેવું એવું થતું હતું કે આ દેશની અંદર નરેન્દ્રભાઈ જ્યારથી આવ્યા ત્યાંથી આપણે વરસાદ વધી ગયો. હું કહું સારી વાત છે, પહેલું તો ભગવાનને આપણે યશ દેવો જોવે, પણ છતાંય આપણા રાજા મહારાજાને જો યશ દેવીએ તો સારી વાત છે. તો નરેન્દ્રભાઈને અત્યાર સુધી એવું થતું છે કે વાહ, મારા ભારત દેશના ભાઈઓ અને બહેનો, હું રાજકીય રીતે આવ્યા પછી મને કેવું એને આમ જહ દીધો, પણ તો જહમાંય જો એને ગૌરવ લાગતું હોય તો અબજહમાંય પણ એને ગૌરવથી એને કહેવું જોવે કે ભારત દેશના જો કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો મારે ઉકેલવા એટલે મારે ડાબા હાથનો ખેલ છે. તો મારે બીજું કાંઈ નથી કહેવું કે ભારત દેશની જે સરકાર જે વખતે જે મિલન કે મીટિંગ કે જે એના મેળા કરે એ વખતે જે ખોટા પૈસાના બગાડા કરે છે, ખોટું અરસપરસ જે વાહનને બધા ખોટા દોડવે છે, એક વ્યક્તિ કોઈ પણ 5 મિનિટ આવીને વયો જાય, 10 મિનિટ આવીને વયો જાય અને એની પાછળ કરોડો રૂપિયાનું જે પાથરવાના કરે છે. મારું એક જ કહેવાનું છે કે નરેન્દ્રભાઈ તમે આવતા હો કે કોઈ પણ આપણો નીચેનો માણસ મળતો હોય, જિલ્લા લેવલમાં મળવાના હોય કે સંઘાત લેવલમાં મળવાના હોય કે કોઈ દેશ લેવલે મળવાના હોય, તો હાલના 5થી 6ના ગાળામાં તમે આવીને પબ્લિકને મળો. આપણા રાજકીય જે આપણને ચાહવાવાળા છે એ આવવાના છે, એ આવવાના જ છે. તમારી એન્ટ્રી વિદેશ સુધી પહોંચી ગયેલી જ છે નરેન્દ્રભાઈ, તમારી એન્ટ્રી વિદેશ સુધી. નરેન્દ્રભાઈ ભારતનો દેશનો વડો એટલે બસ આવું બધું કહેવાય જ છે. હવે તમારે કોઈ એન્ટ્રીની જરૂર નથી, હવે તમારી એન્ટ્રી વિદેશ સુધી પડી ગયેલી છે. મારું માત્ર કહેવું એક જ છે કે આજે ખેડૂતના દીકરા માગી રહ્યા છે, હું વળીને કહું મારા ખાતામાં ન નાખતા તમ તારે, હું મારું ફોડી લઈશ, પણ તમે જે આ ખોટો બગાડો કરો છો એ બગાડો કરવાનો બંધ કરો અને સાંજના 5 વાગ્યા આવીને દુનિયાને મળીને વયા જાઓ તો તમારો ડંકો વાગવાનો છે. માંડવા નાખવાના કરોડો રૂપિયા જે તમે બગાડો છો એ ન બગાડો અને આ પબ્લિક જે માગે છે એમાંથી કાઢીને આપી દો ને તોય તમારા અબજો રૂપિયા વધશે. બસ મારે એટલું જ કહેવાનું.
ભારત માતા કી જય.